રામલલ્લાના મંદિરના દર્શનથી. અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી પેમા ખાંડુ તેમના કેબિનેટના મંત્રીઓ સાથે અને ધારાસભ્યો સાથે મંગળવારે રામલલ્લાના દર્શન કરશે. તેમની સાથે કુલ 70 લોકો સવારે 9 વાગે વિશેષ વિમાન દ્વારા અયોધ્યા એરપોર્ટ પહોંચ્યા. અયોધ્યા એરપોર્ટ પર ભાજપના પદાધિકારીઓ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવશે. આ પછી તેઓ રામલલ્લાના દર્શન અને પૂજા કરશે. પ્રાણ પ્રતિષ્ઠા બાદથી દરરોજ લાખો લોકો અયોધ્યા પહોંચી રહ્યા છે અને રામલલ્લાના દર્શન કરી રહ્યા છે. અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી પેમા ખાંડુ તેમના કેબિનેટ મંત્રીઓ અને ધારાસભ્યો સાથે મંગળવારે રામલલ્લાના દર્શન કરવાના છે. તેમની સાથે કુલ 70 લોકો સવારે 9 વાગે વિશેષ વિમાન દ્વારા અયોધ્યા એરપોર્ટ પહોંચવાના છે. અયોધ્યા એરપોર્ટ પર ભાજપના પદાધિકારીઓ તેમનું સ્વાગત કરશે. ત્યાર પછી તેઓ રામલલ્લાના દર્શન અને પૂજા અર્ચના કરશે. અયોધ્યામાં શ્રી રામલલ્લાના જન્મસ્થળ પર ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું છે. અગાઉ રામલલ્લાને 22 જાન્યુઆરી 2024ના રોજ પવિત્ર કરવામાં આવ્યા હતા અને પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ પ્રસંગને ચિહ્નિત કરવા માટે રાજ્યભરમાં વિવિધ સ્થળોએ એલઈડી સ્ક્રીનો સ્થાપિત કરવામાં આવી છે, જેમાં ભાજપના વરિષ્ઠ નેતાઓ, મંત્રીઓ અને ધારાસભ્યોએ હાજરી આપી હતી. તે જ સમયે પ્રાણ પ્રતિષ્ઠાથી દરરોજ લાખો લોકો અયોધ્યા પહોંચી રહ્યા છે અને રામલલ્લાના દર્શન કરી રહ્યા છે.